હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આજે હું આવી ગયો છું સ્વામિનારાયણના મંદિરે, જે સાંકરી ટીંબરવામાં આવેલું છે અને બારડોલીથી લગભગ 5થી 6 કિલોમીટર દૂર છે. અને આ જે સ્વામિનારાયણ મંદિર છે એ જો સુરત જિલ્લામાં પ્રસિદ્ધ છે આ મંદિર. અને આ છે ગેટ છે સ્વામિનારાયણ મંદિરનો, અહીંયાથી અંદર જવાનું છે. અહીંયાથી અમે આવ્યા અંદર ને આ સાઈડ પાર્કિંગ છે. જો પાર્કિંગ પણ બહુ મોટું છે અને અહીંયાથી અંદર જવાનું છે. તો ચાલો આપણે જઈએ અને તમને પણ બતાવો અંદર જઈને મંદિર. ચાલો, જો અંદર એન્ટર થતાં જ મંદિર દેખાશે. અને અહીંયા ગાર્ડન હતું બહુ મોટું, એ હમણાં તોડી રાખવામાં આવ્યું છે કારણ કે અહીંયા ડેવલપ થાય છે. હવે શું બનાવતા છે એ ખબર નહીં. તો અહીંયા છે મંદિર અને આપણે જવાનું છે અહીંયાથી અને આ બાજુથી પણ જવાય. તો ચાલો પહેલાં જઈએ. તો અહીંયા છે સ્વામિનારાયણ અક્ષરપીઠ અને અંદર બુક એવું તમને જોઈતું હોય તો બુક એવું પણ અહીંયા મળશે. જો અહીંયા તમને આયુર્વેદિક દવાઓ પણ મળી રહેશે, હર્બલ દવા જે આયુર્વેદિક છે. અને બુક એવો પણ તમને અહીંયા મળી રહેશે. જો તો અહીંયા ગેટ છે, અહીંયાથી આવીને અહીંયા તમને બુક કે આયુર્વેદિક દવા બધું જ અહીંયા મળતું છે, તો અહીંયા પણ અહીંયા મળશે. અને અહીંયાથી આવીને સામે જ અહીંયા હોટલ છે, તો અહીંયા તમને સવારનો નાસ્તો, બપોરનું જમવાનું બધું જ અહીંયા વસ્તુ મળી રહેતું છે. તો બધું જ છે અહીંયા. અને અહીંયાથી આપણે હવે આગળ જઈએ. અહીંયા જે ગાર્ડન હતું એ બહુ મસ્ત હતું, પણ હમણાં તોડી નાખવામાં આવ્યું છે. તો હમણાં શું બનતું છે એ ખબર નહીં. તો ઘણું બધું અહીંયા હજુ ડેવલપ થાય છે. આ જે સ્વામિનારાયણ મંદિર છે સુરત જિલ્લામાં ફેમસ છે અને પ્રસિદ્ધ પણ છે મંદિર. આ સ્વામિનારાયણ મંદિરે તમને કચરો જરાક પણ તમને જોવા મળશે નહીં, કારણ કે અહીં એટલું સ્વચ્છતા રાખે છે, તો તમે કચરો એમ ગમે ત્યાં ફેંકી નહીં શકો. જો બધી જ જગ્યાએ ડસ્ટબિન મૂકેલા છે. અને અહીંયાથી હજુ આપણે આગળ જવાનું છે. અહીંયા છે મંદિર, તો ચાલો જઈએ. ને આ બાજુ જો છોકરાઓ માટે એક્ટિવિટી પણ છે, રમવા માટે બનાવેલું છે. જો જો છોકરાઓ માટે ઘણું બધું અહીં રમવા માટે છે, તો છોકરાઓને પણ અહીંયા મજા આવશે. આ બાજુ પણ ઘણું બધું હજુ બનતું છે. જો અહીંયા છે મંદિર ને અહીંયાથી આપણે જવાનું છે. તો આ છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. જો તમે કેટલું મસ્ત અને સરસ છે. અને હમણાં આરતીનો સમય પણ થઈ ગયો છે, તો આરતીમાં પણ આપણે જઈએ અને તમને પણ દર્શન કરાવું સ્વામિનારાયણ ભગવાનના. ચાલો. તો અહીંયા છે રામ અને સીતાજીનું મંદિર અને હનુમાનજી. જો ને અહીંયા છે શિવ અને પાર્વતી માતાનો.
નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામને રે. સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામને રે.
પોતાની હયાતીમાં બનાવ્યા. એમાં પ્રથમ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય તો આ સાંકરીનું આ આપણું અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર છે. આજે તમે બધા અહીંયા આવ્યા છો તો આ કેમ્પસ આજે દિવ્યતાના જે અનુભવ આપણને થાય છે એના મૂળમાં છે પ્રમુખ સ્વામી મહારાજના રૂડા આશીર્વાદ. સ્વામી બાપાએ કહ્યું હતું કે આ સાંકરીમાં ભગવાન બિરાજમાન થયા છે, આવે તીર્થ બન્યું છે. સૌ કોઈએ દર્શન કરવા માટે અહીંયા આવવું. નાની મોટી મુશ્કેલી હોય, પ્રશ્ન હોય, બીમારી હોય તો ભગવાનને પ્રાર્થના કરીને જણાવવી અને પૂનમની માનતા માનવી.
આ મૂર્તિ છે બાપાને પ્રતિષ્ઠા કરી 54 વર્ષ પહેલા. મંદિર કેવું દેખાશે તમે આગળ બતાવો. આટલી મૂર્તિ અહીંયા બી અહીંયા છે. તો બાપાને 54 વર્ષથી આ મૂર્તિ છે. બાપાએ 900 બાપા પહેલે પ્રતિષ્ઠા કરી હતી.
તો અહીંયા છે મંદિર સ્વામિનારાયણ ભગવાનનું, અને મંદિરની સાઈડમાંથી અમે આવ્યા, કારણ કે અહીંયા બધું ઘણું બધું હજુ બનતું છે. તો અહીંયાથી અમે આવ્યા અને પ્રસાદી લેવા માટે આ બાજુ જવાનું છે, તો એ પ્રસાદી લઈ આવીએ આપણે. જો આ બાજુ પણ બેસવાની જગ્યા છે, જ્યારે મંદિર બંધ હોય ત્યારે તમે અહીંયા બેસી શકો. છે સભા મંડપ, જ્યાં પ્રમુખ સ્વામી મહારાજ અહીંયા બધું આપણને સમજાવે એ અહીંયા હોલ છે. અને આ બાજુ પણ છે જો. તો અહીંયા છે મંદિર અને મંદિરની પાછળ હમણાં હું છું અને મંદિરની પાછળ અહીંયા સભા હોલ છે. અહીંયાથી આવીને આ બાજુ પ્રસાદી હોલ છે, જે 12 વાગે ઓપન થાય છે. તો હમણાં તો બંધ છે, હમણાં લગભગ 15 મિનિટ જેવું બાકી છે. જો અહીંયા છે મંદિર અને મંદિરની પાછળ જ જો અહીંયા ભોજનાલય છે અને તમને અહીંયા જમવાનું પણ બપોરનું મળી રહેશે ફ્રીમાં. તો 12 વાગે ચાલુ થાય છે જમવાનું. જો ચાલો બતાવીએ અને આપણે પણ જમી લઈએ. જમવામાં જો દાળ ભાત છે, શાક, રોટલી. તો હમણાં અમે જમીને બહાર આવ્યા છે અને જમવાનું પણ અહીંયા બહુ મસ્ત મળતું છે. તો જમવાનું તમે એકવાર પ્રસાદી અહીંની લેજો. તો 12 વાગે ચાલુ થાય છે જમવાનું, તો એ પણ તમે જરૂરથી જમજો અહીંયા. તો હવે આપણે જઈએ બહાર. જો અહીંયા પક્ષી ઘર પણ છે, તો અહીંયા આપણે જોઈએ. જો જો તમે સુરતથી આવતા હોય તો તમારા માટે આ બેસ્ટ જગ્યા છે, ફેમિલી માટે આવો, કારણ કે અહીંયા મંદિર છે, આજુબાજુ બેસવાની જગ્યા છે અને છોકરાઓ માટે એક્ટિવિટી પણ છે રમવા માટે. તો એક દિવસ માટે તમે પ્લાન બનાવતા હોય તો અહીંયા જરૂરથી તમે આવજો. ને સુરતથી લગભગ 40 કે 45 કિલોમીટર જ દૂર છે, બારડોલીથી 6 કિલોમીટર. જો તમે કશે રવિવારે એક દિવસ માટે પ્લાન બનાવતા હોય કશે ફરવા જવાનું, તો અહીંયા જરૂરથી તમે આવજો, કારણ કે બહુ મસ્ત જગ્યા છે અને સુરત જિલ્લામાં આ પ્રસિદ્ધ મંદિર છે સ્વામિનારાયણનું. તો હજુ ઘણું બધું અહીંયા ડેવલપ થાય છે, તો હજુ એકવાર જરૂરથી વિઝિટ કરજો.